આપણી સાથે જુહી. Hardik Patelની હાઈકોર્ટમાં અરજીનો મામલો, એડવોકેટ જનરલની હાઈકોર્ટમાં રજૂઆત. લોકોની સેવા કરવા લોક પ્રતિનિધિ બનાવવાની જરૂર નહીં, પ્રતિનિધિ બનવા માટે એમએલએ કે એમપી બનવું જરૂરી નથી. મહાત્મા ગાંધી ક્યારે ચૂંટણી લડ્યા નહોતા, ચૂંટણી હોવાથી કન્વેન્શન સસ્પેન્ડ ન કરી શકાય. સ્ટે ન આવે તો શું સ્થિતિ થશે તે અરજદારે કહ્યું નથી. આ સમગ્ર મામલે આવતીકાલે ચુકાદો આવશે. પ્રતિનિધિ બનવા માટે એમએલએ કે એમપી બનવું જરૂરી નથી, ચૂંટણી હોવાથી કન્વેન્શન સસ્પેન્ડ ન કરી શકાય, આ પ્રકારનું નિવેદન. સ્ટે ન આવે તો શું સ્થિતિ થશે તે અરજદારે કહ્યું નથી. સમગ્ર મામલે આવતીકાલે ચુકાદો આવે તેવી શક્યતા. તે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાયા છે. દિવ્યા, એડવોકેટ જનરલી હાઈકોર્ટમાં રજૂઆત કે સ્ટે ન આવે તો શું કરવું, સાથે સાથે એમએલએ કે એમપી બનવું જરૂરી નથી પ્રતિનિધિ બનવા માટે.
જી, ખાસ કરીને જણાવી દઉં કે ગુજરાત હાઈકોર્ટમાં જે હાર્દિક તરફથી જે અરજી કરવામાં આવી હતી, આજે Advocate General કમલ ત્રિવેદી દ્વારા જે મહત્વની જે દલીલો કરવામાં આવી હતી, સાથે જ કમલ ત્રિવેદી દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી કે જનપ્રતિનિધિ બનવા માટે ધારાસભ્ય કે સાંસદ બનવું જરૂરી નથી, મહાત્મા ગાંધીએ ક્યારે ચૂંટણી લડ્યા નથી, તેમ છતાં તે રાષ્ટ્રપતિ બન્યા છે. એક ઉત્તમ ઉદાહરણ જે ગાંધીજીનું આપવામાં આવ્યું છે. સામાજિક પ્રતિનિધિ હોવાથી અને લોકસભાની ચૂંટણી હોવાથી કોઈના કન્વેન્શન પર સસ્પેન્શન ના કરી શકાય. સાથે જે અગાઉ પણ જે ભૂતકાળ જ આખો જે ગુનાહિત રહેલો હોય તે વ્યક્તિએ આ પ્રકારના નેતા બનવું, તે સમાજમાં જે કાયદાનું જ પાલન નથી કર્યું તે કાયદા વિશે લોકોને માહિતગાર કેવી રીતે કરી શકે, તેવી તમામ પ્રકારની જે દલીલો ગુજરાત હાઈકોર્ટમાં આજે સરકારી વકીલ દ્વારા સાથે જ એડવોકેટ જનરલ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી હતી. બંને પક્ષો તરફની જે દલીલો હતી તે આજે પૂરી થઈ ગઈ છે. આવતીકાલે ગુજરાત હાઈકોર્ટ હાર્દિકને કરેલ ચૂંટણીને લઈને રાહત આપે છે કે કેમ તે એક મોટો પ્રશ્ન બની રહેશે. આવતીકાલે કાં તો સોમવારે કોર્ટ ચુકાદો આપશે. ચુકાદાથી હાર્દિકને રાહત મળે છે કે નહીં તે એક મોટો સવાલ દેખાઈ રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.